વેકેશન ખુલતાની સાથે જ સ્કૂલ વાહનના એસોસિએશનો હડતાલ પર ઉતર્યા. ટ્રાફિક પોલીસ અને આરટીઓ વિભાગની કાર્યવાહીથી તેઓ નારાજ છે. પડતર પ્રશ્નોને લઈ એસોસિએશન હડતાલ પર ઉતર્યું છે. પાસિંગ પ્રક્રિયાથી પણ એસોસિએશન નારાજ છે. વાહન ચાલકોના વિરોધથી વાલીઓની ચિંતામાં પણ બમણો વધારો થયો. વાહન ચાલકોના નિર્ણયથી વાલીઓ નારાજ થયા છે. વિદ્યાર્થીઓના હિતમાં નિર્ણય લેવાનો વાલીઓનો મત છે. તો સ્કૂલ વાહનના એસોસિએશનો હડતાલ પર ઉતર્યા છે અને આજ મુદ્દે આપણી સાથે સંવાદદાતા સચિન કડિયા જોડાઈ ગયા છે. સચિન, એક તરફ વેકેશન ખુલ્યું છે, વિદ્યાર્થીઓ હેરાન પરેશાન થઈ રહ્યા છે, બીજી તરફ સ્કૂલ વાહનના એસોસિએશનો હડતાલ પર, તેમની માંગ શું?
જી ધ્રુવિસા, ખાસ કરીને વેકેશન પૂર્ણ થતાની સાથે જ સ્કૂલો ચાલુ થયું છે અને સ્કૂલો ચાલુ થતા જ જે વાહન વાહન ચાલકો છે તેના એસોસિએશન દ્વારા હડતાલ પાડવામાં આવી છે. એને કારણે ખાસ વાલીઓ પરેશાન છે, સ્કૂલના જે બાળકો પરેશાન છે. ખાસ જે રીતે હડતાલ પાડવામાં આવી છે, શું માંગ છે તમારી?
સૌથી પહેલી બાળકોની સુરક્ષા એ અમારો ધ્યેય છે. બાળકોની સલામતીનો મુદ્દો છે. આ રાજ્ય સરકાર નબળી છે, આરટીઓ નબળી છે, અમારી વાત સાંભળતા નથી. છેલ્લા દોઢ બે વર્ષથી હું કહેતો આવ્યો છું, દર મહિને લેટરો લખેલા છે સીએમ સાહેબને, ગૃહમંત્રી સાહેબને, વાહન કમિશનર સાહેબને, તમામને હું લેટરો લખીને થાકી ગયો છું કે તમે અમારા વાહનો કાયદેસર કરી આલો, અમારા જે પરમિટ નતા બંધ કરેલા છે ચાલુ કરાવો, જેથી કરીને બાળકોની સલામતી જળવાય.
ખાસ સ્કૂલ વાહન ચાલકો પણ જે ક્ષમતા કરતા વધારે જે બાળકોને ભરતા હોય છે, તદુપરાંત કેટલા સમય સુધી તમારી હડતાલ યથાવત રહેશે?
જે લોકો બાળકો વધારે ભરતા હોય એવા વાહનોને તમે ડિટેન કરો, એમાં હું વચ્ચે આવીશ નહીં. જે લોકો ગેરકાયદેસર ચલાવવા માંગતા હોય તો એમાં બી હું વચ્ચે આવીશ નહીં. પણ જે લોકો કરાવવા માંગે છે એમને તો કરી આપો તમે. અને અમારી હડતાલ જ્યાં સુધી સરકાર અમારો નિવેડો ના લાવે ત્યાં સુધી મારી અચોક્કસ મુદતની હડતાલ રહેશે અને આ ગુજરાત આખા ગુજરાત રાજ્યમાં રહેશે.
ખાસ કરીને વાલીઓએ કહ્યું છે કે હડતાલ કરી તે મુદ્દે કોઈ વાલીઓને સંપર્ક કરવામાં નથી આવ્યો. જે આરટીઓના નિયમ છે અને વાલીઓની વચ્ચે સંપર્કમાં કઈ નવો રસ્તો કાઢવો જોઈએ તેવું કહ્યું છે.
વાલીઓને જાણકારી માટે અમે બે દિવસ પહેલા જ પેપરમાં આપી દીધું હતું કે ભાઈ અમે આ દિવસથી મંગળવારથી હડતાલ ઉપર ઉતરવાના છીએ અને તમારે અમને સાથ સહકાર આપવાનો, તમારા બાળકોનો મુદ્દો છે, જોડે જોડે વાહન ચાલકનો બી મુદ્દો છે કે જ્યારે કંઈ બનાવ બને તો વાહન ચાલકને તો આ લોકો તો ગાલી જ દેશે જેલમાં, બીજું કશું સાંભળશે જ નહીં. તો મારું વાલીઓને બી એવું કહેવું છે કે અત્યારે તમારે બી અમને સપોર્ટ કરવો જોઈએ, આ તમારા બાળકોના હિતમાં અમે આ હડતાલ પાડેલી છે.
ચોક્કસથી, તો ખાસ કરીને આરટીઓ અને ટ્રાફિક પોલીસની અને ક્યાંક ને ક્યાંક પાર્સિંગની જે સમસ્યાઓમાં જે સમય લાગી જાય છે તેને લઈને ક્યાંક ને ક્યાંક જે સ્કૂલ વાન જે એસોસિએશન છે તે લોકો સમય માંગી રહ્યા છે, પરંતુ હાલ તો વાલીઓ અને જે બાળકો છે તે પરેશાન થઈ રહ્યા છે. જી ધ્રુવિસા.
સચિન, માહિતી બદલ આભાર આપનો.